તો રામ રામ દૈરાને જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો તમને આજ લાગ્યું હશે કે આજ આ ભાઈ કે કેવા હાટું બેઠો છે ગાડીમાં. તો ભાઈ અમે આવ્યા છે અહીંયા બગોદર, આ થોડુંક સામાન બામાન લેવાનું છે ને એ બધું આવ્યા છે અમે અહીંયા લેવા. અહીંયા ડબરો છે ને પાછળ પાછળ ઢેફલિયુંના ડબ્બિયું ને હે. આ જુઓ તમે, આ તા ફૂલકોબી છે આપણું ખાવાનું. જોકે આ જોકે આનું આપણે જોકે આનો આપણે મસ્ત મજાનો સંભારો બનાવવાનો છે ઘરે. ને હા, આજ અમારે ઘરે થોડો ઘણો પ્રોગ્રામ છે જમણવારનો, તો એવા હાટું અમે આ બધું લીધું છે. આ જુઓ તમે, ઢોકળા ને ઢેફલિયું ને એવા હાટું અમે આવ્યા છે હવાર હવારના પોરમાં અહીંયા ગાડી લઈને, નવા નવા કપડાં પહેરીને, હું ને મારો ભાઈ ને આ અહીંયા આવ્યા છે બગોદર બાજુ ગાડી લઈને. ભાઈ ભાઈ કેમ કે તડકો ના લાગવો જોઈએ ભાઈ, એસીનો ઠંડો પવન આવવો જોઈએ, બહુ એટલું જ જોઈએ મારે. તો ચાલો અટાણા સામાન બામાન લઈને બધું કરીએ, હવે જઈએ હવે જરાક ઘરે ને મળીએ તમને જરાક બપોર પછી જરાક. તો રામ રામ દૈરાને, નવો દી ઉગી ગયો છે ને આપણે અહીંયા વાઢીએ છીએ મકાઈ. જોકે હું નથી વાટતો, મારા પપ્પા વાઢે છે ને હું અહીંયા બેઠો છું, કેમ કે આ મકાઈ વઢાઈ જાય એ પછી જરાક મારે ચડાવવા ચડાવવા હાટું હું અહીંયા ઊભો છું, કેમ કે એકલાથી તો આ બધું ચડે નહીં. આનો વજન તમે જુઓ ને, ફાડે ફાટી પડે હો ભાઈ, આવ એવો વજન છે હો આનો. ને હા, એ પછી અમે બપોર પછી અમે આ પાવડો ખોલીને રાપ ફિટ કરીએ છીએ, કેમ કેમ કે એ પછી આપણે ગાજર ઉપાડવાના છે. આ જુઓ તમે. ને હા, અમે બે ત્રણ દિવસથી અહીંયા સાફ સફાઈનું અભિયાન ચાલે છે. અહીંયા અહીંયા આપણે મસ્ત મજાનું આપણે બનાવવું છે આપણે ટ્રેક્ટર હાટું. આ આપણે કે આપણે કેવું બનાવ્યું છે ભેં હાટું, એ એવું જ અહીંયા બનાવવું છે ટ્રેક્ટર હાટું. એટલે ટ્રેક્ટર બિસાડું અહીંયા હીરે પડ્યું રહે ને, ખોટું તડકે બિસાડું મૂંઝાય નહીં. ને જો તડકે બિસાડું મૂંઝાઈ રહે તો એનો કલર બિસાડાનો ઉખડી જાય એટલે. તો ચાલો હવે જરાક પછી આ જુઓ તમે, આ આપણે આવું બનાવ્યું છે આ ભેં હાટું. એટલે અહીંયા આ તા હવે બિસાડું ઝાડવું ઓલું પડી ગયું ને વડલો, એટલે આના હાટું બનાવવું પડે. બિસાડા હાફે હો બહુ આવા તડકાના તમે જોવો ને હાવ ન રહી શકે ભાઈ આવા તડકાના કે ભેહું. એટલે અમે એના હાટું આ બનાવ્યું છે ને હવે આપણે ટ્રેક્ટર હાટું બનાવવાનું છે. ને હા, બાકી તો અટાણે હું અહીંયા આવ્યો છું ઉપર. ને હા, એક વસ્તુ, અમે ગયા હતા પોરબંદર, ત્યાંથી અમે લઈ આવ્યા પડદા. જુઓ તમે કેવા મસ્તીના લાગે છે, કમેન્ટ કરીને કહેજો જરાક. આ જુઓ તમે, ક્વોલિટીમાં કંઈ ઘટે ના ઘટે ને ભાઈ.
એટલે આમ આ તા અમારા જેવાને તો ખબર ન પડે. મસ્તીના લાગ્યા હોય તો જરાક લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો યાર, બીજું કંઈ નહીં. પડદા હારા લાગ્યા હોય તો. હા, અટાણે આપણે અહીંયા પોતું કરવાનું છે, જોકે આપણું તો કામ હે નહીં, પણ આજ આ જરાક ખાલી ને નવું રૂમ હતી, હું કરી લઉં પોતું. ને હા, હવે તમે કમેન્ટમાં એમ ન કહેતા કે આ છોકરો છે ને પોતું કરે. ભાઈ, જેનું ઘર હોય કરવું પડે ભાઈ, થોડું ઘણું તા ઇજ્જત માથે ડૂબાવી જ પડે ભાઈ. આ તા મારા બાપાએ કીધું તી, ચડી ગયો કામમાં, બાકી આપણે વળી કરવાનું જ હતું. ને આનું નામ તમે કયો, આ આનું નામ શું છે કમેન્ટમાં કયો મને. અડધા હજારને ખબર તો હશે ને અડધા હજારને ખબર નહીં હોય. ને મારા પપ્પા વાંચી ગડમ વાદીને આવે છે, આ જુઓ તમે માથે મોટલી ચડાવીને. તો ચાલો હવે મળીએ હવે જરાક પછી, થોડીક વાર પછી. બાકી અહીંયા તો અમે બધું સાફ સફાઈ કરતા હતા, તો પછી હું જરાક તમને કહી દઉં કે અમે અહીંયા કેટલું સફાઈ કર્યું. એક તો આ આપણો હોલ ને એક હોલ અહીંયા અંદર ને બે રૂમ એટલું અમે કર્યું છે, પોતું એમાં માર્યું છે અમે. જો એક હોલ, બીજો હોલ ને બે રૂમ. ને બાકી તો અહીંયા લાઈન પડી છે, તમે જુઓ, તમે જોઈ શકો છો. આ જુઓ તમે, આ બધું અમે સાફ સફાઈ કરી છે, કેમ કે અહીંયા આપણે ડંગળીવાળું કરવાનું છે, મીન ઓલું બેમ્બુનું. તે એ પછી એ ત્યાં ટ્રેક્ટર રાખવાનું પછી. ને બાકી તો હમણાં તો કંઈ કામ છે નહીં, મોજે દરિયા છે. જુઓ તમે. ને આ હાથીકડું પડી, સોરી સોરી, પોતું મારવા ઊભું થઈ જાય ને કે ભાંગી નાખી. તો ચાલો હવે ભાગીએ હવે નીચે જરાક, હવે મળીએ હવે બીજે દિવસે. આ આપણી સીડી છે, ત્યાંથી આપણે ઉતરવાનું છે, ત્યાંથી આપણે ઉતરી જાઉં. ને અહીંથી આપણે મારવાનો છે ઠેકડો, અહીંથી આપણે ઠેકડો મારવાનો છે, કેમ કે આ મારી આદત છે, અહીંથી આમ ઠેકડો મારવાનો. સોરી સોરી, હા મજાક કરતો હતો. ત્યાંથી ઠેકડો મારીને હાથ પગ ભાંગવા હોય તો હાલે. હા ને હા, આ અમે બે ત્રણ દિવસથી અહીંયા ઉકેડો પીવરાવતા હતા. અહીંયા તન અહીંયા તમને લાઈન બાઈનનું દેખાતી જ હશે લાઈનું. આ ઉકેડો અમે પીવરાવ્યો બે ત્રણ દિવસથી. ને બાકી તો અહીંયા ને આ આપણું ખેતર છે, જુઓ તમે. આપણે સોરી વાવી છે, ચોરી ચોરી. ને તો ચાલો હવે મળીએ હવે જરાક નીચે. ને આ આપણે આમાં પોપિયામાં પાણી પીવરાવ્યું છે, જુઓ તમે. ને હા, હમણાં બે ત્રણ દિવસથી વિડીયો મૂકવાનું કારણ હે, આ કામમાંથી ઉસીને આવે તો થાય ને, હે ભાઈ, એ કામમાંથી ઉસીને આવે તો થાય ને ભાઈ. એટલે હમણાં બે ત્રણ દિવસથી વિડીયો નથી મૂકી શકતો હું આ કામના બાને. બે ત્રણ દિવસથીનું કામ છે બહુ વધારાનું, એટલે સોરી તમને બધાને. તો ચાલો હવે મળીએ હવે બીજે દિવસે.
તો રામ રામ દૈરાને જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો નવો દી આપણો ઉગી ગયો છે ને આપણે આવ્યા છે અહીંયા મજૂરનું જરાક અહીંયા પાણેતનું ચાલુ કરાવવાનું છે એ માટે, અને થોડું ઘણું આમાં ઘરે પાણેત કર્યું હતું, એ એમાં ચોરીમાં કર્યું હતું ને અહીંયા મગમાં કરીએ છીએ હવે આપણે પાણેટ. ને અટાણે તો અમે આવ્યા હતા, અમે અહીંયા દવાનું થોડું ઘણું દેવા આવ્યા હતા, મોટર બોટર ચાલુ કરાવવા, હમું નમું આમ કરવા. પછી અમે વયા જાઉં હવે ઘરે. ના અહીંયા બદલો છે આપણો, ને હું ને મારો ભાઈ આવ્યા છે અહીંયા આ કામ બધું ચાલુ કરાવવા. એ પછી આપણે ઘરે કંઈક ને કંઈક કામ તો હશે, તો ચાલો આ બધું કરાવીને મળીએ જરાક. ને અમે આવ્યા છે આ હોન્ડું લઈને, આનું નામ હોન્ડું છે. જુઓ તમે, આ હે હોન્ડા આપણું, કેવું મસ્તીનું હે. જરાક લાઈક કરી દેજો. ને બાકી તો હવે કંઈ કામ નથી હવે જાજુ કંઈ ના, આરીસો તો આમાં હોય જ. ને બાકી બીજું અમે લઈને આવ્યા છે આ સ્કૂટી. જુઓ તમે, મારા પસવાળા તમને દેખાતું જ હશે, ઇલેક્ટ્રિક સ્કૂટર. અમે બે વસ્તુ લઈને આવ્યા છે. તો ચાલો હવે મળીએ જરાક થોડીક વાર પછી આમાં નિરાતે. તો રામ રામ દૈરાને, હવે બપોર પછીનો સમય છે ને અમે જઈએ છીએ મજૂરને ચા દેવા. જરાક ચા બા દેતા આવીએ ને જરાક જોતા આવીએ કેટલું કામ કામ ને કામ થયું. તો ચાલો હવે જરાક ત્યાં જરાક જોતા આવીએ, પછી તમને મળીએ જરાક. ને અમારું થોબડું છે, તમે જોઈ શકો છો કેવું મસ્ત મજાનું છે. તો પછી ચાલો હવે જરાક આપણે ચા દેતા આવીએ, પછી મળીએ તમને. તો પછી જુઓ તમે કે હવે આપણે પૂગી ગયા છે અહીંયા ચા દેવા બીજી વાડીએ. જુઓ તમે, અમે હાઈકા છે આમાં ફાંગ ને આમાં હાલવું બહુ અઘરું પડે હો સાહેબ. ફાંગાવાળામાં પછી હાંકવું એટલે મોતનો ખેલ જેવો થાય, ન ઘટે સાહેબ, જરાય ન ઘટે. મળીએ હવે બીજા વિડીયોમાં. રામ રામ દૈરાને, જય દ્વારકાધીશ.